S R Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. મેસી ફર્ગ્યુસન એક હજાર પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે અને આ એક બેંક દ્વારા પાછું ખેંચેલ ટ્રેક્ટર છે. તો સૌપ્રથમ આપણે આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર ચોવીસનું મોડલ છે. બાકી ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, એકદમ ચાલુ કન્ડિશનમાં સાવ નવા જેવું જ ટ્રેક્ટર છે. બાકી આ ટ્રેક્ટર કેટલી કલાક ફરેલ છે તેની વાત કરીએ તો માત્ર અઢીસો કલાક જ આ ટ્રેક્ટર ચાલેલ છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને મેસી ફર્ગ્યુસન એક હજાર પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આગળ વિડીયોમાં આપણે ભાઈના મોબાઈલ નંબર પણ આપેલ છે. બાકી ફૂલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ જાતનો ટ્રેક્ટરમાં ફોલ્ટ નથી, એકદમ ચાલુ કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે, કંપની કલર, કંપનીના જ ટાયર, આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો હાલમાં ફોલ્ટ નથી. તો જે કોઈ મારા મિત્ર ભાઈને મેસી ફર્ગ્યુસન એક હજાર પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી લેવી. બાકી આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈએ બે લાખને નવ્વાણું હજાર રૂપિયા રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો પ્રોપર તમને ઉપલેટા બાજુ આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા ખેડૂત મિત્રને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. સ્ક્રીનમાં ભાઈના મોબાઈલ નંબર પણ શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી.